હવે જય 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 દ્વારકાધીશ. આજનો દિવસ અને ખાસ જે પૂનમનો દિવસ છે, દ્વારકા જગત મંદિર પર જે લાખોની ભીડ છે અને હજારો લોકોએ ગોમતી સ્નાન કર્યું છે, પુણ્યનું ભાથું બાંધ્યું છે. અને ત્યારે dwarka today ખાસ જે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા દ્વારકા ગોમતી ઘાટ પર તૈનાત કરવામાં આવી છે અને જે દ્રશ્યો આપને ચુસ્ત પોલીસ બંદોબસ્ત, વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ, દ્વારકા આવતા જગત મંદિરે ક્રિસ્ત ભક્તો કાના સાથે રંગે રમી શકે એના માટે તૈયારીઓ કરવામાં આવી છે. અને ખાસ અહીંયા ફાયર બ્રિગેડની ટીમ છે, જેના દ્વારા તંત્ર દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ પાણીમાં ડૂબે નહીં અને શાંતિથી લોકો સ્નાન કરે. શું કામ કે આજના દિવસે ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ દ્વારિકા નગરીમાં રહ્યું છે. અને ખાસ જે દ્રશ્યો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે અને આપને બતાવી રહ્યા છે, ગોમતી સ્નાનના દ્રશ્યો છે. પૂનમનું વિશેષ ગોમતી સ્નાનનું દ્વારકાના ગોમતી ઘાટ પર મહત્વ છે. ખાસ જે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, પહેલા ગોમતીમાં સ્નાન, પછી પ્રભુ દ્વારકાધીશના સ્વર્ગ દ્વારમાં દર્શન અને પછી મોક્ષ દ્વારમાંથી બહાર. એક હોળીનો જે પર્વ છે, હોળીની ઉજવણી છે દ્વારકામાં થઈ રહી હોય અને હજારો લાખોની સંખ્યામાં પદયાત્રા કરી અને ક્રિસ્ત ભક્તો દ્વારકા આવ્યા હોય ત્યારે એક બાજુ પ્રભુ દ્વારકાધીશની બાવન ગજની ધજા જગત મંદિરના શિખરે લાગી રહી છે, બીજી બાજુ હજારો લોકો ગોમતીમાં સ્નાન કરી રહ્યા છે. અને ખાસ જે દ્રશ્યો તો ખાસ આપણી સાથે અહીંયા ફાયર બ્રિગેડમાંથી જીતુભાઈ છે. જીતુભાઈ, પહેલા તો જય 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 દ્વારકાધીશ થઈ જાય. જીતુભાઈ, ખાસ જે રીતના હોળીનો પર્વ ફાયર બ્રિગેડની ટીમ જે રીતે ગોમતી ઘાટ પર પાણીમાં તૈનાત છે અને સોલે સોળ ઘાટ પ્લસ નવા ઘાટનું જે મોનિટરિંગ અને ખાસ કેટલા લોકો એવા છે કે જે ડૂબતા હતા અને બચાવવામાં આવ્યા છે?
આ છેલ્લા બે ત્રણ દિવસથી કન્ટિન્યુઅસ સવારના આઠથી બપોરના ચાર વાગ્યા લગીને કન્ટિન્યુઅસ રાઉન્ડ જ બોટથી દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવે છે. કોઈ અંદર ઊંડા પાણીની અંદર ન જઈ શકે સૂચના સતત આપવામાં આવે છે અને આજથી ત્રણથી ચાર જણા લોકોને બચાવવામાં આવેલા છે અત્યાર લગીને.
તો અત્યારથી ત્રણથી ચાર લોકોને બચાવવામાં આવ્યા છે અને બીજી બાજુ દ્વારિકાધીશની બાવન ગજની ધ્વજા લાગે છે. જીતુભાઈ, કઈ રીતની કામગીરી હોય છે અહીંયા? જે રીતે હર વખતે બંદોબસ્તમાં આપ પણ પાણીમાં રહી અને લોકોને જે ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ છે, જે
આ અજાણ્યા એ લોકો જાત્રુ હોય છે અને પાણીનો પ્રવાહની ખ્યાલ ના હોય છે. આજ પૂનમ હોય તો વિશેષ પાણીનું વધારે ભરતી હોય છે અને આ લોકોને તરતા ના આવડતું સૂચના ખાલી આગળ જ ઘાટની બાજુમાં નાહવાની સૂચના સતત આપવામાં આવે છે.
ખાસ કાલ ધૂળેટીનો પર્વ છે, શું તૈયારીઓ ધૂળેટીના પર્વને લઈને, કેટલી બોટ દરિયામાં રહેશે?
હાલ ધૂળેટીનો પર્વ હોય છે, ગામનું લોકલ સૌથી વધારે નાહવાવાળું વધારે હોય છે અને જાત્રુ પણ હોય છે. એને વિશેષમાં ધ્યાન વધારે રાખવામાં આવે છે કે કોઈ ન આવે, ન ડૂબે એના માટે સતત ધ્યાન રાખવામાં આવશે.
તો દ્વારકાના ગોમતી ઘાટ પરથી આ બધા સમક્ષ લાઈવ છું અને જે રીતના દ્રશ્યો આપને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બતાવવામાં આવી રહ્યા છે અને જે દ્રશ્યો આપણી સાથે અહીંયા જીતુભાઈ છે, પછી શું નામ ભાઈ આપનું? રાજેન્દ્રસિંહ છે, પછી અહીંયા અજયભાઈ છે. અજયભાઈ ખાસ જે એકવાર તો જય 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 દ્વારકાધીશ થઈ જાય. તો જે રીતના ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ અને દ્વારકાનો ગોમતી ઘાટ કહેવાય છે, ચાર દિશામાં દરિયો, પછી શેઠ શામળિયો અને dwarka today ફેસબુક લાઈવ આ બધા સમક્ષ વિશેષ ઝાંખીના દ્રશ્યો આ બધા સુધી પહોંચાડતું હોય. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ હોય અને જે રીતના દ્વારકાના દરિયામાં એક નાવાની મોજ, વિશેષ ગોમતી સ્નાનની મોજ હોય અને જે દ્રશ્યો દ્વારકાથી આ બધા સમક્ષ લાઈવ હોય તો કાળિયા ઠાકરનો નાદ આપને જોવા મળશે. અહીંયા કહેવાય છે હોળીનો પર્વ હોય ને ત્યારે એવું કહેવાય જય રણછોડ માખણ ચોર. દ્વારકામાં કોણ છે? રાજા રણછોડ છે અને જે કૃષ્ણ ભક્તોની મોજ છે. તો વિશેષ દ્રશ્યો દ્વારકા ટુડેથી લાઈવ ઓમ તોવાણી આપને વિશેષ ઝાંખી ખાસ દ્વારકાથી આપને આપી રહ્યો છું. dwarka today સંઘ, મેં પહેલાં પણ કીધું હતું, હોળીનું વિશેષ કવરેજ, જ્યાં ઊંડા પાણી છે ત્યાં ફાયર બ્રિગેડની ટીમ સતત મોનિટરિંગ અને સીટી વગાડી અને લોકોને, કૃષ્ણ ભક્તોને સાથ સહકાર આપે છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને દ્વારકાધીશની બધા ઉપર કૃપા વરસતી રહે એ રીતનું મોનિટરિંગ આપ જોઈ શકો છો.
આ બાજુ આવતા રહ્યો, આ બાજુ.
તો dwarka today આ બધા સમક્ષ લાઈવ છે. તો dwarka today થી ઓમ તોબાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.